હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવવાના છીએ વટાણા મેથીના પરોઠા. એના માટે 2 વાટકો ઘઉંનો ઝીણો રોટલીનો લોટ લીધો છે. એની અંદર 1.5 પાવડું જેટલું શિંગતેલનું મોણ નાખીશું. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરીશું અને ત્યારબાદ એની અંદર 1 ચમચી જેટલા અજમા નાખવાના છે અને એને આપણે હાથથી આ રીતે મસળી અને પછી એડ કરીશું. અજમાથી પરોઠાનો સ્વાદ છે એકદમ મસ્ત આવે છે, એટલે અજમા સ્કીપ ન કરવા. ત્યારબાદ એની અંદર આપણે મેથી લેવાની છે. અહીંયા મેં કસૂરી મેથી લીધી છે, એને પણ હાથથી આપણે આ રીતે મસળી અને નાખીશું, જેથી પરોઠા છે એનો કલર છે એ સરસ આવે. લીલી મેથી હોય તો લીલી મેથી પણ એડ કરી શકાય અને કસૂરી મેથી પણ એડ કરી શકાય. બંનેથી પરોઠાનો સ્વાદ છે એ સરસ આવે છે. તો આપણે મોણ આ રીતે રોટલીના લોટમાં સરસ આપી દઈશું. ત્યારબાદ એની અંદર આપણે જરૂર મુજબ થોડું થોડું પાણી એડ કરતા જશું અને સરસ સોફ્ટ એવો લોટ બાંધી દઈશું. અહીંયા આપણે પરોઠાનો લોટ છે એ કઠણ નહીં, પરંતુ આ રીતે એકદમ સોફ્ટ બાંધવાનો છે. ત્યારબાદ એની અંદર ઉપરથી 2 ચમચી જેટલું તેલ નાખી અને બરાબર કોટિંગ કરી લેશું અને સાઈડમાં 5 મિનિટ માટે રાખી દેશું. ત્યારબાદ અંદરનું સ્ટફિંગ કરવા માટે એક મરચું, એક લીલું લસણ લીધું છે અને આદુના ટુકડા, અને અહીંયા મેં ફ્રોઝન મટર લીધા છે, એટલે કે ફ્રોઝન વટાણા લીધા છે ફ્રીજમાં સ્ટોર કરેલા. એને થોડીવાર માટે ગરમ પાણીમાં રાખ્યા હતા, એટલે એક વાટકો વટાણા એને આપણે મિક્સર ગ્રાઇન્ડરની અંદર આ રીતે અર્ધકચરા ગ્રાઇન્ડ કરી લેવાના છે. અને આપણું આ સ્ટફિંગ છે એ લગભગ તૈયાર છે. એનો વઘાર માટે એક પાવડું તેલ ગરમ મૂકવાનું, એની અંદર અડધી ચમચી આખું જીરું સાતળી લેવાનું છે. બરાબર સતળાઈ જાય એટલે અડધી ચમચી હિંગ નાખી અને આપણે જે વટાણા, મરચાં, આદું અને લસણની પેસ્ટ તૈયાર કરી છે એ અધકચરી પેસ્ટ આપણે વઘારમાં નાખી દેવાની છે. અને આ વઘાર છે એ એકદમ ઓછા તેલમાં જ આપણે કરવાનો છે, જેથી તેલનું પ્રમાણ છે એ ઓછું રહે અને તેલ છે એ બહાર ન નીકળે સ્ટફિંગમાં. તો આ રીતે આપણે વઘાર છે એને કરી દેવાનો છે અને થોડી વાર સાતળી લઈએ ને પછી એની અંદર થોડું સ્વાદ મુજબ આપણે મીઠું નાખી દઈશું. અહીંયા મેં લગભગ અડધી ચમચી જેટલું લીધું છે, એને પણ થોડીક વાર હલાવી અને બરાબર મીઠું મિક્સ થઈ જાય ને થોડું થોડું ચડી જાય એટલે આપણે એની અંદર છે એ ધાણા જીરું એડ કરવાનું છે. તો અડધી ચમચી મેં ધાણા જીરું નાખ્યું છે. આપણે શેકેલા જીરાનો પાવડર પણ લઈ શકીએ. અહીંયા મેં ધાણા જીરું લીધું છે અને ચપટી ખાંડ લેવાની છે, એટલે બધા સ્વાદનું બેલેન્સ રહે. અને થોડીવાર આપણે બધું મિક્સ થાય અને થોડીવાર ચડે એટલે લગભગ 2 ચમચી જેટલો લીંબુનો રસ લેવાનો છે.
જેથી ખાટો, મીઠો, તીખો, ખારો બધો જ સ્વાદ છે એ આપણા મસાલાની અંદર થઈ જાય અને બધા સ્વાદનું બેલેન્સ રહે. થોડી વાર ચડે એટલે એની અંદર આપણે ઉપરથી ધાણા ભાજી નાખી અને બધું મિક્સ કરી દઈશું. આપણું સ્ટફિંગ છે તૈયાર છે. હવે એને એક પ્લેટમાં કાઢી લઈએ અને થોડી વાર માટે ઠરવા માટે મૂકી દઈએ. સ્ટફિંગ ઠરી જાય અને પરોઠાના લોટની કૂણ આવી જાય એટલે એક મોટું લુવો લઈ અને સરસ મજાનું એક મોટું પરોઠું જે ભર્યું ભર્યું હોય એવું વણી લેવાનું છે અને એની અંદર બરોબર વચ્ચે એ ત્રિકોણ આકારની અંદર એટલે કે ટ્રાયંગલની અંદર આપણે એ બધો મસાલો છે સ્ટફિંગ એ બરાબર પાથરી દેવાનું છે. અને આ રીતે સ્ટફિંગ પાથરી દઈએ એટલે ત્રિકોણ આકારની અંદર ત્રણેય બાજુથી આપણે આ પરોઠું છે એના લેયરને વાળી દેવાનું છે, જેથી આપણું પરોઠું છે એ ટ્રાયંગલ શેપમાં થાય, ત્રિકોણ આકારમાં, અને એનો આકાર જળવાય એ માટે બરાબર ત્રિકોણ આકાર જ થાય એ રીતે આપણે પરોઠાને વાળી દેવાનું છે. તો આ રીતે આપણું પરોઠું તૈયાર થાય છે. ઉપરથી થોડો થોડો કોરો લોટ છાંટી અને પરોઠું ધીમે ધીમે ખૂણા બાજુથી આપણે વણવાનું છે. એ ત્રણેય બાજુથી આ રીતે બરાબર પરોઠાને વણી લેવાનું છે. તો આ રીતે મેં પરોઠું તૈયાર કરી લીધું છે. હવે આપણે એને શેકી લઈએ. તો મેં નોનસ્ટિક લોઢી લીધી છે, એની અંદર આપણે પરોઠાને શેકવા માટે મૂકી દઈએ અને પરોઠાને બધી બાજુથી ફેરવતા જઈએ અને શેકી લઈએ. બે બાજુ પરોઠું શેકાઈ જાય ત્યારબાદ એની અંદર આપણે ફરતી બાજુ તેલ નાખી અને શેકવાનું છે. અહીંયા મેં શીંગ તેલ જ લીધું છે. તો જુઓ, આ રીતે આપણું પરોઠું છે સરસ ફૂલી ગયું છે અને બધી બાજુથી સરસ શેકાઈ ગયું છે. ગેસની ફ્લેમ આપણે ધીમી રાખશું, જેથી પરોઠું છે એ અંદર પણ સરસ શેકાઈ જાય. તો જુઓ, આપણું પરોઠું છે એ તૈયાર થઈ ગયું છે અને એકદમ મસ્ત ગ્રીન વટાણા અને મેથીનું પરોઠું છે એ તૈયાર થયું છે. એક વખત ચોક્કસથી આ રીતે ટ્રાય કરજો, તમને નવા પરોઠાનો ટેસ્ટ આવશે અને બાળકોને પણ ખૂબ જ ભાવે છે.